પણ ઓલા વગર વગર દીવે ઓલા વાળું કરે. કારણ કે હું ભરવાડ, આ મંડળની માલિકા બે ભરવાડ, હું ભરવાડ, નરેશભાઈ ભરવાડ, અરે મારા ભોળું ડાઈ ભરવાડ.
એ
જય નગા લાખાના ઠાકર.
આ તો મારી સોરઠ જગ જૂની
આવી સિંહ.
અનવળી ગઢ જૂનો આપણો ગીરનાર. એ ઓલા હાવજ એ દી હેંજણ પીવે, એ ઓલા નામના નરને નાર, ઓલા હાવજડા સીધી હેંજણ પીવે, એ એના નામના નરને ના.
એ ઠાકર, એ ઠાકર, એ ઠાકર, એ ઠાકર, તે અમને મેલ માઠેલી.
જય ઠાકર.
તું સોએ કાલનો બેલી. જય ઠગા લાખાના ઠાકર. આ મારો વિપુલ રાજપુરાનું રતન. એ રાજ ભરો હો તો રાખશે લાજુ. જય રોહિશાળા વાળા. એ મારા નગા લાખાને દેવ. એ રોહિશાળાના નેહડે બેઠો મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ. ઠાકર આવી હાથ રે નાણા, ઠાકર આવી હાથ રે. તારો આજ ભાઈ ફોન મારે છે ગમન એમાં ભાઈની ફરમાઈશ છે, ફરમાઈશ છે, માસી જાવ ત્યારે એ આવા ગાયુના એ ગોવાળિયા, લઈને આવો. આવી જા મારા વાલા. હાલો ઈકો આપજો ઈકો. હે આવા ગોરાલ રે એ ગાયું ના દૂધ આળિયુમાં. વાહ વાહ
એવા ગોરલ ને ગાવડિયા દૂધ અમે તાહળિયું માં પીધા.
અરે સાહેબો રે ગોવાળિયો, મારું વાલી ડુંગળી ગોવાળિયો. સાહેબો રે ગોવાળિયો, મારો વાલીયો રે ગોવાળિયો.
સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો રે મારો માલ ધણી ગોવાળિયો. હું ગોવાળણ ગીરની રે મારી સામરાજાની જોડલી.
આ બાજુ અમારે ગામ પછે ગામ અમારે મુરલીધર દાદાના નામ ઉપર એકસો અને એક રૂપિયો આવે છે. એ પણ અમને ફરમાય માની કે એક નો જવાય. આવી જાઓ.
આવ. આ મારો દીકરો સોંટા વાગે છે મારા ભાઈ. હજી સવારે આખો દી હજી રાણપુર ગાવાનું છે. હાલો માતાજી, જે તમને મજા આવે છે, તમને આનંદ આવે માતાજી.
હાલો બાપા, પાંચ જણા આવી માતાજીનો ગરબો ચડાવી દો તમારે હાથે. મહેમાન કે ઘર ધણી કે ગામના કોઈ પણ વ્યક્તિ, એમાં એકાદો જણો ઘરનો હોવો જોઈએ. પાંચ જણા આવી અને આ માતાજીનો ગરબો ચડાવી દો માથે. હાલો હાલો, એટલે આગળ પછી લગ્ન શરૂ થાય પછી.
આવી જાવ, કરદણી હોય આવી જાવ મારો બાપ.
અને માતાજી આપ્યું તો બાપા માતાજીની સુંદડીમાં પાંચ જણા સો સો રૂપિયા દેતા જજો, કારણ કે એ ધર્મ કહેવાય. હાલો, ચાર જણા થયા, હજી એકાદ જણો આવો કોઈ પણ. હાલો હાલો હાલો, ઉતાવળ રાખો.
આવી જાવ, આવી જાવ, ખોટું મોડું ન કરશો મારો બાપ. એ બધા પ્રેમથી બે હાથ ઊંચા કરો એકદમ. માતાજીનો ગરબો ચડતો હોય, એ ભગવાને હાથ આપ્યા હોય, ઈકો રાખો ને છેડામાં આ ભગવતીનો ગરબો ચડતો હોય. હા હા, કેવો તમે કીધું છે કે ભગવાનના કાર્યમાં, માતાજીના કાર્યની અંદર હાથ ઊંચા કર્યા છે ને, એની મારી મસાણાની મેલડી કોઈ હાથને લખવા નહીં થવા દે મારો બાપ. હા, બધા બે હાથ સંતના ભાવથી આપ્યા. બોલો મેલડી માતની, રામદેવજી મહારાજની. એવો ભગવતી આઈ. હા. એ
ડોશી, તારી નોકરી ખોલ મારો એક વાંક.
અરે જગદંબા માં તું જોગણી, એ માં જપીએ ત્યારો રોજા.
જય ભગવતી.
અખંડ આયુના દીવડા બળે
જય હો.
મા પ્રગટાપો.
અરે આવો તુજ કોરટ તુજ કાયદો.
જય મા.
એ તુજ કોરટ તુજ કાયદો એ માં.
હા.
એ ભગવતી તું છો મારા ભગવતી નો ઇન્સાફ. કા તો કરી દે સજા માફ તો કરી દે ગુનામાં,
હે મોગલ.
એ કા તો કરી દે મારી મોરી માવડી. એ મા.